વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાનના કરાયેલા આહવાનને લઈને સુરતના ભાગળ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના પ્રથમ નાગરિક mayor Daxesh Mavani, Surat police commissioner Anupamsinh Gehlot, Surat મનપા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલ સહિતનાઓના હસ્તે શહેરીજનોને રાષ્ટ્રધ્વજ વિતરણ કરાયા હતા. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પોલીસ દ્વારા, તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. આજે સુરત મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે, એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.